રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું મુકુંદ જોશી. ભાવિ દર્શનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ચાર ડિસેમ્બર બે હજાર પચીસ ગુરુવારનો દિવસ ગ્રહોની શુભ સ્થિતિ અને ઉત્તમ યોગોને કારણે તમારા ભાગ્યનો સાથ વધારનારો બની રહેશે. ચંદ્રમા અને અન્ય ગ્રહોની ચાલ દરેક રાશિના જાતકો માટે કેવો સંદેશ લઈને આવી છે, ચાલો વિસ્તારપૂર્વક જાણીએ. ચાર ડિસેમ્બર બે હજાર પચીસ ગુરુવાર, આજનું રાશિ ભવિષ્ય. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજે કાર્યક્ષેત્રમાં એક નવી અને ઉમદા શરૂઆત થવાના પ્રબળ યોગ રહેલા છે. તમારી મહેનતનું ફળ તમને માન સન્માનમાં વધારો કરીને આપશે. ઓફિસમાં તમારા કામની પ્રશંસા થશે અને ઉચ્ચ અધિકારીઓનો સહયોગ મળશે. દાંપત્ય જીવનમાં મધુરતા અને મીઠાશ જળવાઈ રહેશે. તમારા સંબંધો વધુ મજબૂત બનશે. નાણાકીય બાબતોમાં થોડી સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે. કોઈ પણ મોટું રોકાણ કરતા પહેલાં સારી રીતે વિચારી લેજો. સમજી વિચારીને આગળ વધશો તો લાભ અવશ્ય જ મળશે. આજનો શુભ રંગ જોઈએ તો લાલ. તેમજ આજનો ઉપાય, ધર્મ અને સંકટ મોચન શ્રી હનુમાનજી મહારાજને આજે પ્રેમપૂર્વક ગુલાલ અર્પણ કરો. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. આજનો દિવસ તમારા માટે સંપત્તિ સંબંધિત લાભની શક્યતાઓ લઈને આવ્યો છે. જૂની રોકાણ કરેલી સંપત્તિઓમાંથી ફાયદો થઈ શકે છે. પારિવારિક જીવન આનંદમય અને સુખમય રહેશે. પરિવારજનો સાથે સારો અને ગુણવત્તાયુક્ત સમય પસાર થશે. જો કે ખર્ચનું પ્રમાણ વધી શકે છે, તેથી ખર્ચમાં બુદ્ધિપૂર્વકનું નિયંત્રણ રાખવું ખૂબ જ જરૂરી છે. બિનજરૂરી વસ્તુઓ પર ખર્ચ કરવાનું ટાળવું હિતાવહક છે. આજનો શુભ રંગ જોઈએ તો સફેદ. તેમજ આજનો મંત્ર, માતા લક્ષ્મીજીની કૃપા મેળવવા માટે આ મંત્રનો જાપ જરૂરથી કરો. ઓમ શ્રીમ હિમ ક્રીમ મહાલક્ષ્મી નમઃ. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. આજે તમને સલાહ છે કે કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલાં બરાબર વિચારવું અને પછી જ આગળ વધવું. ઉતાવળમાં લીધેલો નિર્ણય નુકસાન પહોંચાડી શકે છે. તમારી વાણી પર એટલે કે તમારા શબ્દો પર નિયંત્રણ રાખવું તો તમારા સંબંધો વધુ મજબૂત અને ગાઢ બનશે. તમારી વાત કરવાની કળા તમને ફાયદો અપાવશે. શક્ય હોય તો આજે ફાલતુ વાદ વિવાદો અને ચર્ચાથી દૂર રહેજો.
શાંતિ જાળવજો. આજનો શુભ રંગ છે લીલો. આજની સલાહ: વાણીમાં સૌમ્યતા જાળવી રાખો અને વિવાદોથી દૂર રહો. ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. આજે તમારે તમારા સ્વાસ્થ્યની વિશેષ કાળજી લેવી પડશે. કામના ભારણ વચ્ચે પણ આરામ માટે સમય કાઢવો ખૂબ જ જરૂરી છે. કારોબારીમાં બાબતોમાં ભાગ્યનો સાથ મધ્યમ રહેશે, તેથી વધારે જોખમ લેવાનું ટાળો. જોકે સંતાન તરફથી સારા અને ખુશખબર મળવાની શક્યતા રહેલી છે, જે તમારા મનને શાંતિ અને આનંદ અપાવશે. આજનો શુભ રંગ છે સફરજન લાલ, એપલ રેડ. દેવદર્શન: સમસ્ત શક્તિના સ્વરૂપ માતા દુર્ગાની પ્રાર્થના કરો અને તેમના આશીર્વાદ મેળવો. પાંચમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આજના દિવસે તમારા અધિકારો વધશે અને તમને વધુ જવાબદારીઓ સોંપવામાં આવી શકે છે. નોકરી કરતા જાતકોને પ્રમોશન મળવાની અથવા તમારા કાર્યની પ્રશંસા થવાની સંભાવના રહેલી છે. તમારો આત્મવિશ્વાસ ચરમસીમા પર રહેશે. પ્રેમ પ્રસંગોમાં આનંદ અને ઉત્સાહનો માહોલ રહેશે. સંબંધોમાં પ્રેમ વધશે. આજનો શુભ રંગ જોઈએ તો મરૂન. આજનો સંદેશ હંમેશા યાદ રાખો, આજે તમારો આત્મવિશ્વાસ જ તમારી સૌથી મોટી શક્તિ રહેલી છે. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. આજે તમને યાત્રા અથવા વ્યવસાયમાં સફળતા મળવાના યોગ રહેલા છે. ટૂંકી યાત્રા લાભદાયી નીવડી શકે છે. ક્ષેત્રમાં નવા સંપર્કો બનશે, જે ભવિષ્યમાં તમારા માટે લાભકારક સાબિત થશે. તમારા ઘરમાં આજે કોઈ મહેમાનનું આગમન થઈ શકે છે, જેનાથી ઘરમાં ઉત્સાહનો માહોલ રહેશે. આજનો શુભ રંગ છે ક્રીમ. આજનો ઉપાય: સૂર્યનારાયણને યાદ કરીને ધરતીમાં પાણી અર્પણ કરો. પૃથ્વી પર પાણી રેડવું. સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજે તમને માનસિક શાંતિ અને રાહતનો અનુભવ થશે. લાંબા સમયથી ચાલી આવતી ચિંતાઓ દૂર થશે. તમારા પાર્ટનર સાથે વધુ સમય વિતાવવાથી તમારા બંને વચ્ચેનો પ્રેમ અને સ્નેહ વધશે. આર્થિક રીતે ખર્ચ વધશે, પણ તેની સામે તમને લાભ પણ મળી શકે છે, તેથી આર્થિક સંતુલન જળવાઈ રહેશે.
આજનો શુભ રંગ છે પીળો. તેમજ આજની એક સલાહ, આજનો દિવસ દાન પુણ્ય કરવાથી શુભ ફળ આપશે. ગરીબોને મદદ જરૂરથી કરો. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. તમારા જે કોઈ સિક્રેટ પ્લાન કે ગુપ્ત યોજનાઓ હશે તે આજે સફળ થશે. નોકરીના ક્ષેત્રમાં તમને સારા અને સકારાત્મક પરિણામો જોવા મળી શકે છે. તમારી કાર્યક્ષમતામાં વધારો થશે. જો કે તમારે તમારા ગુસ્સાને નિયંત્રણમાં રાખવું પડશે. જો તમે શાંતિ જાળવશો તો બધું જ કાર્ય સુખદ અને સરળતાથી પૂરું થશે. આજનો શુભ રંગ છે બ્લુ. તેમજ આજનો મંત્ર, ભગવાન શિવના આશીર્વાદ મેળવવા માટે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ જરૂરથી કરવો. નવમી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. આજે તમને તમારા ભાગ્યનો જોરદાર સાથ મળી શકે છે. અટકેલા કામોમાં ગતિ આવશે. ભૂતકાળમાં કરેલા રોકાણમાં ફાયદો થવાની પ્રબળ સંભાવના રહેલી છે. નાણાકીય સ્થિતિ મજબૂત બનશે. સ્ટુડન્ટ વિદ્યાર્થીઓ માટે આ સમય ઘણો સારો રહેલો છે. અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત થઈ શકશે અને સફળતા જરૂરથી મળશે. આજનો શુભ રંગ ઓરેન્જ. તેમજ આજની ટીપ, પોતાના ગુરુદેવની સેવા, નમસ્કાર કરો અને તેમના આશીર્વાદ જરૂરથી લો. દસમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. આજે તમને કાનૂની અથવા સરકારી કામોમાં સફળતા મળી શકે છે. જો કોઈ કા કોર્ટ કચેરીના કામ હોય તો તેમાં રાહત મળશે. તમારા પરિવારની જવાબદારીઓ વધશે, પણ આ જવાબદારીઓ તમને આનંદ અને સંતોષ પણ અપાવશે. પરિવારજનો તમારા પર વિશ્વાસ મૂકશે. આજનો શુભ રંગ છે કાળો. આજની સલાહ, તમારા દરેક કામને સમયસર પૂર્ણ કરો અને કામમાં આળસ ન રાખો. અગિયારમી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. આજે તમને નવા વિચારોને પ્રોત્સાહન મળશે. રચનાત્મકતા અને નવીનતાથી ભરેલો દિવસ રહેશે. લાંબા સમયથી અટકેલું કોઈ જૂનું કામ આજે પૂર્ણ થવાની સંભાવના રહેલી છે, જેનાથી મોટી રાહત મળશે. તમારા સ્વાસ્થ્યમાં સુધારો જોવા મળી શકે છે અને તમે વધુ ઉર્જાવાન અનુભવ કરશો. આજનો શુભ રંગ જોઈએ તો આકાશી, સ્કાય બ્લુ. આજનો ઉપાય, આજે ગૌ માતાના આશીર્વાદ મેળવવા માટે ગાયને રોટલી અવશ્ય ખવડાવો.
બારમી રાશિ અને છેલ્લી રાશિ જોઈએ તો મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજે તમને પ્રેમ અને કરિયર બંને ક્ષેત્રોમાં પ્રગતિ જોવા મળી શકે છે. જીવનસાથી અથવા પ્રિયજન સાથેના સંબંધોમાં ખુશી અને સંતુષ્ટિ રહેશે. તમારી આવકના નવા સ્ત્રોત મળશે, જેનાથી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. પરિવારમાં શાંતિ અને સૌહાર્દપૂર્ણ માહોલ જળવાઈ રહેશે. આજનો શુભ રંગ જોઈએ તો જાંબલી, પર્પલ. આજનો મંત્ર ભગવાન શ્રી નારાયણની કૃપા મેળવવા માટે ઓમ નારાયણ નમઃ મંત્રનો જાપ જરૂરથી કરો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. પ્રિય દર્શક મિત્રો, આજનો શુભ સંદેશ યાદ રાખો દર્શક મિત્રો, શુભ વિચાર જ હંમેશા શુભ ફળ આપે છે. તમારા વિચારો સકારાત્મક રાખો. આજના માટે બસ આટલું જ દર્શક મિત્રો. જો તમને આ રાશિફળ પસંદ આવ્યું હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં અને આવી જ માહિતી માટે આપણી ભાવિ દર્શનની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. કાલે ફરી નવા રાશિફળ અને શુભ સંદેશ સાથે મળીશું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખો.